મારું નામ અવિનાશ ગૌર છે. હું વસ્ત્રાપુર રહું છું. મારી એજ ફિફ્ટી એટ છે. સૌપ્રથમ તો હું ડૉક્ટર ઉમેશ ગુર્જરને ખૂબ ખૂબ એમનો આભાર માની રહ્યો છું કે એ એક ડૉક્ટર તરીકે ખૂબ જ સારી સમાજ સેવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. હું કોઈ પણ મેજર, કોઈ પણ એવી જાતની બીમારી વગર મારા વોટ્સએપ પર આવ્યું એટલે ડૉક્ટર સાહેબને સાંભળવા આવ્યો હતો, કેમ કે મને પોતાને બી એવું થાય કે હવે ધીરે ધીરે આજે નહીં તો કાલે એજ અથવા તો કોઈને કોઈ પ્રોબ્લેમ થશે. તો આ વર્કશોપની અંદર મને એમની પાસેથી ખૂબ સારું સમજવા મળ્યું છે. મેઇન તો એ છે કે જે કંઈ બીમારી છે અથવા તો એનો જે કંઈ પણ ઈલાજ છે, એ આપણે શું ખોરાક ખાઈએ છીએ, શું પેટમાં પધરાવીએ છીએ અને શું એના પછી આપણે એક્સરસાઇઝ કરીએ છીએ કે નહીં, એ બધું છે. મેં એમને ધ્યાનથી સાંભળ્યા. સૌને મારી વિનંતી છે કે જે કંઈ શરૂઆત થાય છે એ પેટમાં આપણે શું દવા પધરાવીએ છીએ યા શું ખાવાનું પધરાવીએ છીએ ત્યાંથી થાય છે. એમનો પ્રોગ્રામ સૌ કોઈ એટેન્ડ કરશે તો ડેફિનેટલી એમના જીવનમાં કંઈ ને કંઈક ફેરફાર આવશે. હું અગેન એમનો ખૂબ આભાર માનું છું અને એમણે જે વસ્તુ આગળ ધપાવી છે એ હું આગળ એ, મારા તમામ ઓળખીતા પાળખીતાઓને ભવિષ્યમાં હેરાન ના થાય એ માટે હું એમને સમજાવીશ અથવા તો એમને રિફર કરીશ. Thank you very much.